તો આપણે હાર્ટ બીટ જે ઘોડાઓનું જે અત્યારે ચાલુ છે માપવાનું. હા બેટા, જો પ્રોસેસ ડોક્ટરી પ્રોસેસ હોય એ એકદમ કે કમ્પ્લીટ ટેમ્પરેચર ઘોડાઓના, હાર્ટબીટ, મેડિકલ ચેકઅપ થઈ રહ્યું છે. ખાસ કરીને દાંત ચેક કરવામાં આવે છે. ચલો બેટા, શાબાશ. ટેમ્પરેચર ઘોડાઓના, ખાસ કરીને ગેમ્સની અંદર જો ભાગ લેતા હોય એમનું ટેમ્પરેચર લેવામાં આવે છે. તો આપણે જોઈએ એમનું ટેમ્પરેચર કેટલું આવે છે ખાસ કરીને તો. હા બેટા.
લેવાનું છે કશું?
હા, અત્યારે બસ હવે ટ્રોટ ચલાવશે એટલે જો કંઈ ખામી હશે તો જણાઈ આવશે ડૉક્ટર સાહેબને, પણ ટ્રોટની અંદર કોઈ કાલે ગેમ્સની અંદર ભાગ લેવાનો છે, ઘોડાનું અત્યારે ચેકઅપ થઈ રહ્યું છે. ચલો ઓકે, એકદમ કાલે ભાગ લઈ શકશે ઘોડો, એકદમ તંદુરસ્ત છે અત્યારે હાલમાં. તો જે કાલે કચ્છ ભુજની અંદર.
चैंपियनशिप रहेगा यहाँ पे टू पॉइंट ज़ीरो। तो हम दिखा दें आपको जो स्टेज है वहाँ पे, यहाँ पे सभी बैठे हैं और वहाँ पे घोड़ा चेकअप हो रहा है। उसकी हार्ट की हार्ट बीट कितनी है, टेम्परेचर कितना है, दांत चेक करते हैं सभी तरह से। यहाँ पे जो लाइन में सभी घोड़े खड़े हैं और यहाँ पे मेडिकल टीम भी है। तो हम जाते हैं।
વોક વોક કરો, વોક ચાલ ચલાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો ડોક્ટર સાહેબની ટીમ અત્યારે ઉપસ્થિત છે અહીંયા પૂરી. घोड़ा लेके आए हैं तो आप कहाँ से घोड़ा लेके आए?
मैं न्यू मुंबई महाराष्ट्र से सर, Karjat, लॉरेंस फार्म हाउस का घोड़ा है यहाँ।
महाराष्ट्र से, करजत से। जी, यहाँ कितनी से- साल से आप आ रहे हैं?
यहाँ दो साल, अगले साल भी आया, ये साल दो बार हो गया सर।
તો મિત્રો, દો સાલ થી અહીંયા આવે છે गुजरात में आ- ये गेम्स के लिए।
गुजरात में।
जो कल आप भाग लेने वाले हैं गेम्स में क्या?
मैं नहीं लिया सर, मेरा ओनर के लिए।
तो उसका जो ओनर है वो भाग लेगा। तो घोड़ा कितना लेके आए आप यहाँ पे?
घोड़ा अपना दो है सर, फैंटम और ये मुफासा।
તો મિત્રો, જોઈ શકો છો બે ઘોડા લઈને અહીંયા आ गए हैं। तो ऐसा लग रहा है कि माहौल अभी कहाँ कैसा रहेगा ये कल का?
सही रहेगा, अच्छा ही रहेगा, अच्छा ही रहेगा सर।
प्रैक्टिस रहेगी आपकी।
आपकी प्रैक्टिस कैसी है घोड़े की?
मैंने तो सोचा था ठीक होगी, अच्छा।
ઠીક हो। તો મિત્રો, જોઈ શકો છો તમે જે કાલે એન્ડ્યોરન્સ ગેમ છે એની અંદર જે ભાગ લેવાના છે, તો તમામ જે અશ્વો છે ત્યાં આપણે જોઈએ અને નિહાળીએ કેટલા કેટલા જિલ્લાઓમાંથી આવ્યા છે, કયા કયા રાજ્યોમાંથી આવ્યા. તો આપણે ચલો એમની પણ મુલાકાત કરી લઈએ. ચલો બતા, ઘોડી है आपकी? घोड़ी है क्या?
हाँ।
तो आपका नाम क्या है?
पूर्वा।
पूर्वा, सरस, बहुत बढ़िया नाम है पूर्वा। तो आप कहाँ से लेके आए घोड़ा?
ये मेरे चाचू ने घोड़ा लेके आए थे।
ठीक है, अब गांधीधाम से आए कि कहाँ से आए आप?
गढ़पादर।
ગઢપાદર, ગાંધીધામ કે બાજુ में। તો મિત્રો, મસ્ત બેબલી જે કાલે ભાગ લેવાના છે એમના અ, ઘોડીને એન્ડ્યુરન્સ ગેમની અંદર. તો મિત્રો, મજા આવશે કાલે સવારના. કેટલા વાગે તમે ગેમ્સમાં ભાગ લેશે આપણી અશ્વ?
સાડા સાત વાગે.
તો મિત્રો, સાડા સાત વાગે. અને કોણ બેસે એના આના ઉપર? સવારી કોણ કરશે?
હા.
આના ઉપર સવારી કોણ કરશે કાલ સવાર?
હમ.
રાઈડ કોણ કરશે? તમે જ કરશો? તો મિત્રો, એક ખુશીના સમાચાર છે કે નાની બેબલી છે એ પણ ભાગ લેવાની કાલે. તો મિત્રો, જોજો, કાલે મજા આવશે સાડા તો મિત્રો, અમદાવાદથી અ, જે અમારે ઇન્ડ્યોરન્સ કાલ ગેમ છે અહીંયા ચાંદ્રાણીની અંદર, તો જે મેડમ ભાગ લેવાના, તો એમને પૂછી લઈએ કે એમનું નામ શું છે, ક્યાં ક્યાંથી આવ્યા છે.
ના.
શું તમારું નામ શું?
મારું નામ વેદિકા શાહ છે.
વેદિકા શાહ છે મિત્રો. અને ક્યાંથી આવ્યા છે તમે?
હું અમદાવાદ ગામથી આવેલી છું.
અમદાવાદ શહેરથી આવ્યા છો.
હા.
તો આપણે આ ગેમ્સની અંદર અગાઉ ભાગ લીધેલો ખરો તમે આ?
આ મારો પહેલી વારનો એન્ડ્યોરન્સ છે, પણ હું પુણે જયપ્રુપ નામના જ સ્થાને મેં જમ્પિંગ ને બધામાં ભાગ લઈને જીતેલી છું ઘણીવાર, પણ આ પહેલી વાર હું ગાંધીધામ આવીને એન્ડ્યોરન્સ કરું છું.
હમ. અચ્છા. તો મિત્રો, એક એ- એ થાય કે બહેન છે એમને ખૂબ ગેમ્સમાં ભાગ લીધો છે અને ચાંદ્રાની અંદર ફર્સ્ટ અંદર એન્ટ્રી કરવાની છે, તો શું તમે કયો અશ્વ તમારી સાથે રહેશે કાલે?
મારી સાથે નિયો છે.
બરોબર, ઓકે.
નિયો એ સાત વર્ષનો ઘોડો છે.
બરોબર.
મેં ભૂમિ સ્ટડ ફાર્મથી રેન્ટ પર લીધેલો છે ને, અને હું બહુ જ એક્સાઇટેડ છું નિયોને ચલાવવા માટે, કારણ કે નવો ઘોડો છે, નવી જગ્યા છે અને ફર્સ્ટ ટાઈમ હું એન્ડ્યોરન્સ કરું છું.
બરોબર. અને કેટલા વર્ષથી તમે આ રાઇડિંગ ઘોડાઓ સાથે કરી શકો કરી રહ્યા છો?
હું ચાર વર્ષથી કરું છું રાઇડિંગ, પણ મેં કોમ્પિટિશન ને બધું આ આ વર્ષમાં જ ચાલુ કર્યું છે.
તો મિત્રો, એક ખુશીના સમાચાર થાય છે કે દીકરી જે ભાગ લે છે ગેમ્સની અંદર, ખૂબ સારા ભાગ લે છે અને ઇનામો નાના મોટા મળ્યા છે, એમને આનંદ થાય છે. અને કાલે ચાંદ્રાણીની અંદર ફર્સ્ટ પ્રથમ વખત જ એન્ટ્રી લેવાની છે, તો એમને બેસ્ટ ઓફ લક કહી દઈએ. અને કાલે જે ભૂમિ સ્ટડનો ફાર્મ, આ એમનો એક અશ્વ સાથે એમને કાલ ગેમ્સમાં ઉતરવાનું છે.
હા,
તો મિત્રો, આગળના વિડીયોમાં બન્યા રહેજો કાલે. ચલો, Okay, thank you.
thank you.